જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સૂર્યનારાયણને જળ ચડાવતી વખતે બોલવાનો મંત્ર તેમજ સૂર્યનારાયણને જળ ચડાવવાનું મહાત્મ્ય. સાથે સાંભળશું રવિવારે સ્પેશિયલ સાંભળવામાં આવતું સૂર્ય કવચ. આ ચમત્કારિક કવચનો નિયમિત પાઠ કરનારની દરિદ્રતા દૂર થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ સાથે રાજા જેવું વૈભવી જીવન જીવે છે. જે વ્યક્તિની કુંડળીમાં સૂર્ય નબળો હોય, ધારી સફળતા મળતી ન હોય, સમાજમાં માન સન્માન મળતું ન હોય, તો તેમણે દર રવિવારે સૂર્ય કવચનો પાઠ નિયમિત કરવાથી દરેક ગ્રહ દોષ બાધા દૂર થઈ જશે. સરકારી કામકાજ અને નોકરીમાં સફળતા મળે છે. નિયમિત સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિનું આરોગ્ય સારું રહે છે. કોઈ પણ પ્રકારનો રોગ નથી થઈ શકતો. જે લોકો સૂર્યદેવને અધર્ય આપે છે તે સદા સ્વસ્થ રહે છે. સૂર્યદેવની પૂજા કરવાથી શરીરને નવી ઉર્જા મળે છે. સૂર્યદેવને અધર્ય આપતા સમયે સૂર્ય કવચના જપ જરૂર કરવા, જે કરવાથી વ્યક્તિ આરોગ્યવાન અને આયુષ્યવાન સૌભાગ્યવાન બને છે. તેની 7 પેઢીની રક્ષા થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને યશ અને માન સન્માન અપાવનાર ગ્રહ મનાયો છે. સૂર્ય આ પૃથ્વી પર જાગતા દેવ છે. સમસ્ત જીવ માટે મહત્વના ઉર્જાનો સ્ત્રોત છે. સૂર્ય એ પ્રત્યક્ષ દેવતા છે. સમગ્ર બ્રહ્માંડના આ એક જ એવા દેવ છે જે પ્રત્યક્ષ સાક્ષાત દર્શન આપે છે. આથી સૂર્યને જળ અર્પણ કરવાથી આપણા શરીરના હાનિકારક તત્વો દૂર થાય છે. આપણી બધી મનોકામના પૂરી થાય છે. આંખોનું અને ચામડીનું તેજ વધે છે. સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે સૂર્યને ક્યારેય સીધા ન જોવા. જળ અર્પણ કરતી વખતે પાણીની ધારાની વચ્ચેથી જ ભગવાન ભાસ્કરના દર્શન કરવા. આ રીતે સૂર્યના કિરણોથી તમારી આંખોની જ્યોતિ પણ વધશે. સૂર્યને છેલ્લા 7થી 8 વાગ્યા સુધીમાં જળ અર્પણ કરી દેવું જોઈએ. વધુ મોડેથી સૂર્યને જળ અર્પણ ન કરવું જોઈએ, જે શરીરને નુકસાન કરતા થશે. ભગવાન સૂર્યની શુભતા પ્રાપ્ત કરવા રવિવારના દિવસે સૂર્ય ભગવાનની વિશેષ પૂજા ઉપાસના કરવી. આ દિવસે પીળા રંગના વસ્ત્રો, પીળા રંગની ખાદ્ય સામગ્રીનું દાન જરૂરિયાત વ્યક્તિને આપવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યનારાયણને જળ હંમેશા પ્રાતઃકાળે સવારના 8 વાગ્યા પહેલાં ચડાવવું જોઈએ. જળ ચડાવવા ત્રાંબાના લોટાનો જ ઉપયોગ કરવો. લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં ચોખા, કંકુ, ચંદન, ફૂલ, ગોળ વગેરે પૂજા સામગ્રી ઉમેરી જળ ચડાવવાથી સૂર્યનારાયણની પ્રસન્નતા અધિક પ્રાપ્ત થશે. જે નિત્ય કરવું સંભવ ન હોય તો દર રવિવારે જરૂર જળ ચડાવવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરતી વખતે ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ આ મંત્રનો જાપ કરવો અથવા ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો. બની શકે તો રવિવારે લાલ રંગના વસ્ત્રો પહેરવાથી યશ કીર્તિમાં વધારો થશે. તેમજ દરિદ્રતા દૂર કરનાર અતિ ચમત્કારિક સૂર્ય કવચનો પાઠ કરવો. તો સૂર્ય કવચનો પાઠ શરૂ કરીએ. હે મહાબાહુ સાંબ, મારું આ શુભદાયક કવચ સાંભળો. આ કવચ ખરેખર ત્રણેય લોકનું કલ્યાણ કરનાર તથા પરમ અદ્ભુત છે. જે કવચને જાણીને મંત્રનો જ્ઞાતા સરળ ફળ પામે છે એ નિશ્ચિત છે, અને જે કવચને ધારણ કરીને મહાદેવ પણ ગણોના સ્વામી બન્યા. આ કવચનો પાઠ કરવાથી અને તેને ધારણ કરીને વિષ્ણુ સદા સહુનું પાલન કરનાર થયા. આવી રીતે ઇન્દ્ર વગેરે સઘળા ઔષધને પામ્યા. આ કવચના ઋષિ બ્રહ્મા છે. છંદ અનુષ્ટુપ કહ્યો છે. અહીં સૂર્ય દેવતા છે કે જેમને બધા દેવો નમસ્કાર કરે છે. આ કવચનો ઉપયોગ આરોગ્ય અને મોક્ષમાં થાય છે. પ્રણવ મારા શિરની રક્ષા કરો. ધ્રુણી મારા ભાલ પ્રદેશનું રક્ષણ કરો. સૂર્ય બંને નયનનું રક્ષણ કરો. આદિત્ય બંને કાનોનું રક્ષણ કરો. સૂર્યનો અષ્ટાક્ષર મહામંત્ર સર્વ ઈચ્છેલા ફળ આપે છે. હિમ બીજ મુખની રક્ષા કરો. ભુવનેશ્વરી હૃદયનું રક્ષણ કરો. પ્રવેશ ફરતું ચંદ્રબિંબ મારા ગુહ્ય ભાગોનું રક્ષણ કરો. આ મહામંત્ર અક્ષર અમર છે અને સર્વતંત્રોમાં ગૂઢ રહેલો છે. વળી તે અગ્નિ સાથે રહેલ રૂપ છે અને વામાક્ષી શિવ બિંદુથી શોભે છે. આ સૂર્યનો એ એકાક્ષર મહામંત્ર પ્રખ્યાત છે. તે ગૂઢથી પણ ગૂઢ છે અને ચિંતામણી માફક ઈચ્છા પૂરી કરનાર કહેવાય છે. મનુ ઓમ ઉત્તમ શિરથી પગ સુધી રક્ષણ કરો. આમ તમને દિવ્ય અને ત્રણેય લોકમાં દુર્લભ એવું કવચ કહ્યું. આ કવચ લક્ષ્મીદાયક અને કાંતિદાયક છે તથા નિત્ય ધન અને આરોગ્યને વધારે છે. કુષ્ઠ રોગ આદિ રોગોનું તે શમન કરે છે અને મહાવ્યાધિનો નાશ કરે છે. જે કોઈ આ કવચનો સંધ્યાના 3 સમયે પાઠ કરે તે નિત્ય નિરોગી અને બળવાન થાય છે. મનમાં જે જે હોય તે સર્વ આ કવચ ધારણ કરવાથી પાર પડે છે. ભૂત, પ્રેત, પિશાચ, યજ્ઞ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મરાક્ષસ, વેતાળ એની સામે પણ જોઈ શકતા નથી. આ કવચના સંકીર્તનથી એ બધા દૂરથી જ નાસી જાય છે. જે કોઈ સાધક શ્રેષ્ઠ રવિવારે સંક્રાંતિમાં અને ખાસ કરીને સપ્તમી તિથિએ ભુજપત્ર પર રતાંજળી અગરું કે કુમકુમથી આ લખીને ધારણ કરે તો તે શ્રી સૂર્યનો પ્રિય થાય છે. જે મનુષ્ય આ કવચને લોઢાના તાવીજમાં રાખી જમણે હાથે શિખામાં કે કંઠમાં ધારણ કરે તો પણ તે તેજસ્વી થાય છે, એમાં સંશય નથી. હે સાંભ, આ પ્રમાણે તમને ત્રણેય લોકનું મંગળ કરનાર લોકોમાં દુર્લભ એવું કવચ સ્નેહથી પ્રકાશિત કર્યું અને કહ્યું, જે મનુષ્ય આ દિવ્ય કવચને જાણ્યા વિના સૂર્યનો પ્રિય મંત્ર જપે છે તેને કરોડો કલ્પ વીતવા છતાંય સિદ્ધિ મળતી નથી.
શ્રી બ્રહ્મયામલમાં ત્રૈલોક્ય મંગલ નામનું સૂર્ય કવચ સંપૂર્ણ.
બોલો શ્રી સૂર્યનારાયણ દેવની જય.
તો આ હતું રવિવારે સાંભળવામાં આવતું સૂર્ય કવચ તેમજ ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવતી વખતે બોલવાનો મંત્ર. ભગવાન સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે. રોજ સવારમાં સૂર્યનારાયણ દેવ આકાશમાં પોતાનો પ્રકાશનો ઉજાસ પાથરે એટલે સૂર્યને અધર્ય આપવાની સાથે આપણા દિવસની શુભ શરૂઆત થાય છે. પ્રાચીન સમયમાં લોકો રોજ સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્ય પૂર્ણ કરી સૂર્યોદય થાય એટલે સૂર્યને અધર્ય આપતા અને કહેતા, હે સૂરજ નારાયણ, ભલે ઉગ્યા ભાણ ભાણ, તિહારા લવ ભામણા, જીવન મરણ લગમાણ, અમારી રાખજે કશ્યપ રાવતા. આમ ભગવાન સૂર્યને પ્રાર્થના કરી કહેતા કે હે સૂર્યનારાયણ, અમારે સંપત્તિ કે ધન વૈભવ નથી જોઈતો, પરંતુ હે સૂર્યદેવ, જ્યાં સુધી અમારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી જગતમાં અમારું યશ, સન્માન, કીર્તિ અકબંધ રાખજો. વૈદિક સંસ્કૃતિમાં યુગ યુગાંતરથી લોકો સૂર્ય દેવતાની સ્તુતિ, આરાધના, ઉપાસના કરતા આવ્યા છે. આ રીતે સૂર્ય ભારત વર્ષના પરમ આરાધ્ય દેવતા છે. સૂર્ય વગર કોઈનું જીવિત રહેવું શક્ય નથી. સૂર્ય જગતનો પાલક હોવાથી સૂર્યને વામ કહેવામાં આવે છે. સૂર્ય એ પ્રત્યક્ષ દેવતા છે. સમગ્ર બ્રહ્માંડના આ એક જ એવા દેવ છે જે પ્રત્યક્ષ સાક્ષાત દર્શન આપે છે. તેમની કૃપા દ્રષ્ટિથી રોગ શોક નષ્ટ થઈ જાય છે. જીવનમાં આવનારા અવરોધો દૂર થાય છે. ધન પ્રાપ્તિના યોગ બને છે. ગ્રહદોષનો નકારાત્મક પ્રભાવ ઓછો થાય છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ હંમેશા બની રહે છે. તમારી બુદ્ધિ કૌશલ્યમાં નિખાર આવે છે, જેનાથી વેપાર ધંધામાં પ્રગતિ થશે. નિત્ય સૂર્યને જળ ચડાવવાથી સૂર્યના કિરણોમાંથી મળતી ઉર્જા શરીરમાં આવતા રોગોનો પ્રતિકારક કરે છે. વિટામિન ડીની કમી નથી રહેતી, જેનાથી હાડકાં મજબૂત બનશે. આટલી ફળદાયી છે સૂર્યની ઉપાસના તેમજ સૂર્ય કવચ, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ કે પછી જય સૂર્ય દેવતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.